એમ અઠવાડિક સભા, આપણે જે ગામમાં સભા ભરાતી હોય ને એ સભામાં જવું. હા, એકસો ને અડસઠ કલાકની અંદર એક કલાક જે ભગવાન માટે આપે એની જવાબદારી ભગવાન લઈ લે.
ચાલો સભામાં મળીએ યાર.
હરિપ્રબોધમ હરિપ્રબોધમ પ્રબોધમ હરિ શ્રી હરિ.
આપણે આવ્યા છીએ કોઈક જુદા ધ્યેય માટે. આપણે બધાએ નક્કી જ કર્યું છે, તું રાજી થા. આપની વૃત્તિમાં કેવળ મહારાજને સંત, કેવળ કાંઈ ન જોઈએ બીજું. પ્રભુ તરફની અપ્રતિમ નિષ્ઠા કેવાય મહારાજ.
જેની સાધુ સુવાસયા જગતમાં શ્રીજી સ્વરૂપે દિશે. ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિ મહિમા એક એકથી શ્રેષ્ઠ છે. બોલે બોલય મોલ શબ્દ મધુરા સાક્ષાત સુધા તો ઝરે. એવા સ્વામી હરિપ્રસાદ વિભુને સ્નેહે નમી સૌ તરે. જેના દિવ્ય સુદિવ્ય જે ચરિતમાં વિલસી હરિ તો રહ્યા. સંબંધે થઈ શૂન્ય જે વિચરતા દાસત્વ ધારી રહ્યા. આપે અક્ષર સુખ ભક્ત જનને સુહૃદ બની સર્વદા. એવા સ્વામી પ્રબોધ દાસ ગુરુને ભૂલકા સહુ સેવતા. સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજની જય જય જય. પ્રગટ ગુરુ હરિદાસાનો દાસ પ્રબોધ જીવન સ્વામીજીની જય જય જય. હરિપ્રબોધમ પરિવારની જય જય જય. હરિપ્રબોધમ યુવા મહોત્સવની જય જય જય. દાસના દાસ થવાની જય જય જય. આજની સોમવારની સભામાં આપણી વચ્ચે દિવ્ય દેહે બિરાજમાન ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી તથા દિવ્ય દેહે બિરાજમાન ગુરુ હરિ પ્રબોધ જીવન સ્વામીજી તથા સભામાં ઉપસ્થિત સૌ કાર્યકર્તા ભાઈઓ, અમરીશો, બાળકો, બહેનો, સર્વે અક્ષરધામના મુક્તો. આજે હું તમને મારા બે એક્સપિરિયન્સ શેર કરીશ એમ. તો સૌપ્રથમ પહેલાં હરિપ્રબોધમ યુવા મહોત્સવ બે હજાર પચીસ ભરૂચમાં ઉજવવાના હતા એમ. ત્યારે એક મહિનો બાકી હતો એમ, ડિસેમ્બર સ્ટાર્ટિંગ થયો હતો એમ. એટલે મને વિચાર આવ્યો એમ કે મારે સેવામાં જવું છે એમ દસેક દિવસ. એટલે એક દિવસ મેં પ્લાનિંગ બનાવ્યું એમ કે પચીસથી પાંચ તારીખ એમ દસ દિવસની સેવામાં જઈશ એમ. મનમાં આપણે કંઈક કરવા માંગતા હોય ને તેમાં ભગવાન આપણને પરીક્ષા લેતા હોય એમ. ભગવાન આપણને એ સોલ્વ કેવી રીતના કરે એમ પ્રસંગો મૂકતા એમ. તેમાં સ્વામીજીએ મને એક પ્રસંગ મૂક્યો એમાં. એમાં એવું થયું કે મારી એક્ઝામ બાકી હતી સેમેસ્ટર વનની બીએડની.
તો તેનું ટાઈમ ટેબલ આવી ગયું એમ, છવ્વીસથી એક તારીખ સુધી એક્ઝામ રહેશે એમ. એટલે મને વિચાર આવી ગયો કે હવે દસ દિવસ તો નહીં જવાય એમ સેવામાં એમ. એટલે છવ્વીસ તારીખે તો મારે નીકળવાનું હતું એમ મહેસાણા એમ. એટલે છવ્વીસ તારીખથી એક તારીખ સુધી તમે એક્ઝામ આપવા જ ગયો એમ. અને પહેલી તારીખે નીકળી આવ્યો અને સવારના બીજી તારીખે મળસ્કે આવ્યો એમ. એટલે બીજી તારીખ મળસ્કે આવ્યો અને સવારના તે દિવસે મેં ઘરે જ હતો એમ. ત્યારે મને વિચાર આવ્યો કે મેં સેવામાં જવાનો હતો તો મારાથી નહીં જવાનો એમ દસ દિવસની. પછી મને એક બીજો વિચાર આવ્યો કે ચાલ ને દસ દિવસ તો નહીં જવાયું, પણ બાકીના બે દિવસ તો બચ્યા છે ને મારી પર, જવામાં શું જાય એમ. એટલે મેં વિચાર કર્યો કે ઘરનાને પાસે ખ્યાલ નહીં એમ. એટલે મેં છે તો ચૂપચાપ ત્રીજી તારીખે સવારે ટ્રેનમાં બેસી ગયો એમ. ઘરનાને કીધું નહીં એમ, કારણ કે કહેવા જઈશ તો કંઈક બીજો પ્રોબ્લેમ પણ આવી શકે એમ. એટલે ચૂપચાપ બસમાં બેસી, મારે થોડું કામ છે એમ કરીને નીકળી ગયો એમ. બસમાં વલસાડ સુધી બસમાં ગયો, પછી વલસાડથી ટ્રેનમાં બેસી ગયો એમ, સાત વાગ્યાની ઇન્ટરસિટી જાય ને તેમાં. એટલે અંકલેશ્વર સુધી મેં બેસી ગયો એમ. પછી અંકલેશ્વરથી ત્યાં સુધી ભરૂચના સમયમાં જવાનું હતું એમ. એટલે મેં છે ને રેપિડોનો યુઝ કર્યો એમ. રેપિડો એટલે તમને ખ્યાલ નહીં હશે, રેપિડો એક એપ્લિકેશન છે મોબાઈલમાં, તેમાં છે ને આપણને આપણે તેમાં યુઝ કરીએ ને તો આપણને વાહન બાઇક લેવા માટે આવે એમ. અને જેટલા પૈસા હોય ને તે પૈસા આપણા તેને આપી દેવાના, એટલે તે ત્યાં સુધી મૂકી જાય એમ. એટલે દસ કિલોમીટર હતું ત્યાંથી એમ. એટલે મને વિચાર આવ્યો કે રેપિડોવાળો આવ્યો નહીં, કેમ કે દસ કિલોમીટર એટલે તે લોકોને ખોટ જાય એમ. દસ કિલોમીટરથી ચાર પાંચ કિલોમીટર હોય તો તે લોકોને ફાયદો થાય, ઘણા પૈસા આવે. પહેલાં તો સિત્તેર રૂપિયામાં દસ કિલોમીટર તો કોણ લઈ જાય એમ. એટલે મને છે ને વિચાર આવ્યો કે હવે મારે રિક્ષામાં જ જવું પડશે એમ. એટલે રિક્ષાવાળાને પૂછ્યું તો રિક્ષાવાળા તો એમ કહે કે આ તો બહુ દૂર આવ્યું એમ, ત્યાં સુધી તો તારે એકલાય જવું હોય તો આટલા પૈસા થાય એમ. તો મેં કીધું કે તમારે ક્યાં જવું છે એમ. તો એક રિક્ષા આવી અને રિક્ષાને પૂછ્યું, આ મેં બતાવ્યું કે આ મારો હરિપ્રબોધમ યુવા મહોત્સવ છે અને મારે ત્યાં જવાનો છે. તો આ બતાવ્યું રિક્ષાવાળાને, એમ કે આ તો બહુ આગળ રહી ગયું એમ. તો મેં કીધું તમે ક્યાં જવાના છે એમ. હું તો હાઈવે સુધી જવાનો છું. કાંઈ નહીં, મને હાઈવે સુધી તો લેતા જવા. પછી હાઈવેથી મેં બીજું કંઈ હેન્ડલિંગ કરી લેવા એમ. તો હાઈવેના ચાર રસ્તા ખરા ને અંકલેશ્વરથી ત્યાં હાઈવે ત્યાં મેં પહોંચી ગયો, મેન હાઈવે ખરા ને ત્યાં એમ. તો ત્યાં છે ને સ્વામીજીનું મોટું બેનર લગાવેલું એમ. એટલે મને ખ્યાલ આવી ગયો કે આ રસ્તે જવાતું હશે એમ. એટલે મેં ત્યાં પાછું રેપિડોનો યુઝ કર્યો પણ કામ નહીં આવ્યું એમ. એટલે મેં પેલા રિક્ષાવાળા દસ રૂપિયા લીધા મારા પર ત્યાંથી ત્યાં સુધીના. એટલે મેં રિક્ષાવાળા દસ રૂપિયા તો આપી ગયા. પછી મેં છે ને જોયું મેપમાં કે ચાલતો જામ તો શું પ્રોબ્લેમ એમ. પણ ચાલવામાં પણ પાછું મેપ મેપમાં જોયું કેટલા કલાક લાગે, તો એક કલાક ને વીસ મિનિટ એમ. એટલે મેં એક કિલોમીટર તો એમ જ ચાલી ગયો એમ, એમ કે મને કોઈ રિક્ષા જ નહીં મળી એમ. તો એક રિક્ષાવાળાને પૂછ્યું કે તમે ક્યાં જવાના છે? મેં કીધું અહીંયા સુધી જ એમ. તો એમ કે મને મૂકી આવો ને ત્યાં સુધી એમ. ના એમ કે ભાઈ તમે એકલા જ છો એટલે તમને તો નહીં મૂકી શકાય એમ. એટલે સ્વામીજીને પ્રાર્થના કરી કે સ્વામીજી હું તો તમારા સેવા માટે આવ્યો છું, કંઈક રિક્ષાનું એડજસ્ટ કરજો એમ, એવી પ્રાર્થના કરી એમ. કારણ કે ચાલતા ચાલતા વાર લાગે એમ, પાછો એકલો એમ, અને પાછો હાઈવે એટલે જે કામ.
ડર લાગે એમ. એટલે સ્વામીજીને એવી પ્રાર્થના કરી એમ. એટલે પાછળથી એક રિક્ષા આવી. જેવી રિક્ષા આવી એટલે રિક્ષાવાળામાં એક ભાઈ બેઠા હતા અને પૂછ્યું કે ક્યાં જવાના? કે તમે, હું તો અડધે સુધી જ છું એમ. એટલે મેં કીધું તમે જ્યાં સુધી જવાના ત્યાં સુધી મને લઈ જાઓ એમ, કારણ કે મારે તો દસ કિલોમીટર મારે સીધું જ જવાનું છે એમ. એટલે તમે જેટલું તમારે જ્યાં સુધી રિક્ષા જતી હોય ત્યાં સુધી મેં તમારી સાથે બેસી જાઉં, એટલું મારું ચાલવાનું ઓછું રહેશે એમ. એટલે તે ભાઈ મને પાછા પાંચેક કિલોમીટર જેવા લઈ ગયા એમ. પાંચેક કિલોમીટર લઈ ગયા એટલે પાછું જોયું મેં તો પાછા પાંચ કિલોમીટર બાકી બતાવે એમ. હવે કરું છું એમ. હવે પાછા બીજા બાઇકવાળાને હાથ ઊંચો કરું તો તે પણ નહીં બેસાડે, કારણ કે અજાણ્યા માણસને થોડા બેસાડે એમ. એટલે સ્વામીજી છે ને પાછી પ્રાર્થના કરી કે સ્વામીજી હવે શું કરું એમ, કારણ કે મેં સંતોને ફોન કરી શકું એવું હતું, પણ મારે છે ને સંતોને ભીડો નથી આપવો એમ, આપણી સંતોને ભીડો નહીં આપી શકીએ એમ, કારણ કે તે લોકો પણ સેવામાં વ્યસ્ત હોતા હોય ને. એટલે સ્વામી પ્રભુ સ્વામીને પ્રાથમિક પ્રાર્થના કરી કે સ્વામી કંઈક તો હેન્ડલિંગ કરો એમ. તો પાછળ છે ને એક ઇકોવાળા બધા બેસી રહેલા હતા એમ, એક ઇકો હતી અને બધા બેસી રહેલા હતા ને તેને મેં આથી પૂછાઈ ગયું કે ભાઈ તમે કે બાજુ એમ, અમે તો સીધા જ જવાના છે હાઈવે એમ. તો મેં તેમને પ્રાર્થના કરી તે ભાઈને કે તમે સીધા જ જવાના હોય તો મને થોડેક સુધી લઈ જાઓ ને, કારણ કે હું આ અમારો હરિપ્રબોધમ યુવા મહોત્સવ છે અને હું સેવા માટે આવ્યો છું એમ, તો તમારી પણ સેવા થઈ જશે એમ. તો પેલા ભાઈએ તો પહેલાં તો વિચારમાં કર્યો, ચાલો કંઈ નહીં પાછળ જગ્યા છે બેસી જવાય એમ. તો પેલા ભાઈએ તો બે મિનિટમાં મને ત્યાં પહોંચાડી દીધો એમ, અને ત્યાં થોડુંક આગળ પહોંચાડી દીધું એમ. અને તે ભાઈ પેટ્રોલ પંપ પર ઇકોમાં પેટ્રોલ પુરાવા માટે ગયા એમ. અને પછી મેં તે ભાઈને કીધું કે તમારા પૈસા મારે કેટલા આપવાના એમ, કારણ કે પૂછવાની ફરજ બને એમ. તો પેલા ભાઈએ એમ કીધું કે એમાં શું પૈસા એમ, મારે પૈસા નથી જોઈતા એમ, એટલે પૈસા પણ નથી લીધા એમ. પછી મેં જોયું કે ત્યાંથી પછી મેપમાં જોયું તો ખાલી એક મિનિટ કિલોમીટર હતું એમ. એટલે પછી ત્યાંથી મેં ચાલતો ચાલતો ત્યાં સમયમાં પહોંચી ગયો એમ. પહોંચી ગયો પણ ત્યાં છે ને મેપ લોકેશન જે આપ્યું હતું ને એ લોકેશન ઊંધું દેખાડ્યું એમ, બીજી જગ્યાએ પહોંચી ગયો એમ. એટલે પૂછ્યું કે આ બાજુ મહોત્સવ વાળું ગ્રાઉન્ડ કઈ બાજુ છે એમ પેલા ભાઈને પૂછ્યું. તો પેલા ભાઈ જ વિચારમાં પડી ગયા કે આ શું કે એમ. તેવામાં મેં સ્વામીજીને વિચારતો હતો કે સ્વામીજી કંઈક કરો એમ. એટલે તેવામાં છે ને પ્રભુદર્શન સ્વામીને ફોન કર્યો. પ્રભુદર્શન સ્વામીને એવું કીધું કે સ્વામી તમે જે લોકેશન મને મોકલ્યું એ લોકેશન ગલત જગ્યા પર છે એમ, એક બીજું લોકેશન હોય તો બંને બતાવો એમ. આ રીતની વાત કરતો હતો. તેવામાં છે ને એક રિક્ષામાં ત્રણ જણા સેવા માટે નીકળેલા હશે ને હરિભક્ત મહારાજ જેવા યુવાનો, તે આવી ગયા રિક્ષા લઈને. તો તે લોકો પણ અટવાઈ ગયેલા હતા તે જ રસ્તે, મેં જ્યાં હતો ને ત્યાં જ રસ્તે એમ. તો તે લોકો પણ અટવાઈ ગયેલા. તે મને કહે ભગત કઈ બાજુ છે? મેં કીધું મેં જ અહીં ભૂલો પડ્યો છે એમ. તો પેલા કે મેં પણ ભૂલો પડ્યો. મેં સ્વામીને વાત કરી કે સ્વામી પ્રોપર લોકેશન બતાવ્યું તો અમે તે જગ્યાએ આવ્યા એમ. તો સ્વામીજીએ ફરી પ્રોપર લોકેશન બતાવ્યું તો પેલા રિક્ષાવાળામાં માં મને પણ સંગ્રહ કરી લીધો કે તેમાં બેસી ગયો એમ. થોડી સુધી બેસી ગયો અને તે લોકેશન મળી ગયું. એટલે મને એક વિચાર આવ્યો કે મેં જે લોકેશન જે અટવાઈ ગયેલો હોય એને એના માટે પ્રબોધ સ્વામી જે યુવકોને પણ મોકલી શકે કે આ યુવક ભૂલો પડ્યો છે એમ. તો એ યુવકને મારફતે પણ પ્રબોધ સ્વામી એમ આપણા સંકલ્પો સાંભળતા હોય એમ. એટલે મને એક એમ અલગ જ અનુભવ થયો કે આપણે જે ધારીએ ને કે સેવામાં જવું હોય, તો મેં વિચારતો હતો કે ચાલ ને બે દિવસ તો બે દિવસ, પણ આપણે જ્યાં ધારીએ ને કે સેવામાં જવું છે એવું આપણે નિશ્ચય કરીને જઈએ ને તો આપણને પ્રબોધ સ્વામી છે ને કોઈ પણ મુશ્કેલી આવવા ન દે એમ. કારણ કે સેવામાં જ જવું હોય તો પ્રબોધ સ્વામી આપણને જે પણ વિઘ્નો હોય ને એ વિઘ્નો સોલ્વ કરી જ આપે એમ. કારણ કે આપણે તો ભગવાનની સેવા માટે જ જઈએ છીએ ને એમ. તો ત્યાં છે ને સેવામાં ગયા ને ત્યારે બે ત્રણ દિવસ મેં સેવામાં રહ્યો, ત્યાં એક બીજો એક એક્સપિરિયન્સ થયો કે તેના આગલા દિવસે એમ કે મિલિંદભાઈ ખરા ને, મિલિંદભાઈ તે લોકો અને બીજા સંતો એમ આપણે જોયું કે લાઈનમાં ખુરશી ગોઠવી હતી એમ. તો એ લાઈનમાં ખુરશી છે ને દોરી લઈને બે ભાઈઓ રહે એમ, ત્યાં લાઈનમાં બધા ગોઠવાઈ જાય એમ ને લાઈનમાં ખુરશી ગોઠવે એમ. તો ખુરશી એમ ગોઠવતા હતા એમ. તેવામાં છે ને મિલિંદભાઈએ એમ વાત કરી કે પ્રબોધ સ્વામી છે ને, પ્રબોધ સ્વામી સેવા કરતા હોય ને, સેવા કરતા રસોઈની સેવા છે, બધા સેવા, તો છે ને તેના આગલા દિવસે આવે જોવા કે એમનું શું છે તે બધું વિઝિટ કરતા હોય એમ. તો તે દિવસ પ્રબોધ સ્વામી આવવાના હતા એમ. એટલે બધા સંતોને એવા બધા ખુરશીની સેવામાં હતા એમ, ને હું પણ ત્યાં ખુરશીની સેવામાં જ બધું કામ કરતા હતા એમ. એટલે મિલિંદભાઈએ બધાને કીધું કે જલ્દી ચાલો, જલ્દી ચાલો, પ્રબોધ સ્વામી આવે છે સભામાં, બેસી જાઓ જલ્દી જલ્દી દર્શન માટે. એટલે અમે તો દોડ્યા બરાબર એમ, આગળથી બેસી ગયા એમ, કારણ કે પ્રબોધ સ્વામી આવ્યા કે નહીં એમ. એટલે થોડુંક એમ પ્રબોધ સ્વામી આવે ને એટલે બધા સભામાં જેવી કરે, સભા જેવી એમ થોડીક ધૂન જેવી કરે, એટલે ત્યાં બધા બેસી ગયા હતા. અને પ્રબોધ સ્વામી જેવા આવ્યા ને કારની જેવી એન્ટ્રી થઈ ને ત્યારે એમ ડેકોરેશન કેવું કરેલું, એક સોફો હતો મોહન કાકા અને બાજુમાં એક બીજો સોફો હતો. એક સોફા પર સ્વામીજીની મૂર્તિ મૂકે પ્રભુ સ્વામી આવતા, અને બીજી ખુરશી આ તમે કે બેહેલા એવી ખુરશી હતી. ત્યાં છે ને કંઈ શણગાર જેવું કંઈ કર્યું નહીં હતું, કારણ કે હરિભક્તો માટે તેમ પ્રભુ સ્વામી માટે એક આસન સિંહાસન જેવું બનાવ્યું હતું એમ તેના માટે. તો પ્રભુ સ્વામી આવ્યા ને સીધા મને એક વિચાર આવ્યો કે પ્રભુ સ્વામી આવ્યા ને તો સીધા આ મોહન કાકા બેઠા હતા ને એવી ખુરશીમાં બેસી ગયા. તો એમને શું જરૂર હતી એવી ખુરશીમાં બેસીને, કારણ કે એમના માટે તો સિંહાસન બનાવ્યું હતું સોફાનું એમ, તો ત્યાં કેમ બેસી ગયા? ત્યારે મને ખ્યાલ આવ્યો કે પ્રભુ સ્વામી કેવી દાસના દાસ થઈને વર્તી ગયા એમ. એ ખૂબ જ મોટા હોવા છતાં હું કાંઈ નથી એમ, એવું જે વર્તન કરાવ્યું એમ, તે મને ત્યારે વિચાર આવ્યો કે પ્રભુ સ્વામીનું જીવન કેવું હશે એમ, કે એટલા મોટા સંત હોવા છતાં જેને ખૂબ જ મોટો એક લાખથી વધારે યુવકો જેને માનતા હોય અને તે એટલા મોટા સંત હોવા છતાં જે આ નાની ખુરશીમાં બેસી જાય એ કોઈ સામાન્ય માણસ નહીં બેસી શકે. કારણ કે આપણે તો થોડું એમ ઊંચે એમ પદ પર ચડીએ જાય ને તો આપણને તેમ એમ બીજા સામે એમ જે નાના માણસ હોય ને તેના બાજુ આપણે એમ જોવાનું પણ નહીં મળતા, એવી એમ વિચારો આવી જતો હોય. પણ આ સંતનું જીવન કેવું એમ, એનું દાસના દાસ પ્રમાણેનું જીવન કેવું એમ, તો એ પ્રસંગ મારી જોડે આ બન્યા હતા એમ. તો બીજા ઘણા પ્રસંગ છે એ આપણે બીજા સોમવારે શેર કરશું, કારણ કે આપણે એક મહિના સુધી આવા દિવ્ય અનુભવના પ્રસંગો સ્વામીજીની આજ્ઞા છે કે આ શેર કરવાના છે. તો આજના દિવસે પ્રબોધ જીવન સ્વામીજી એ માર્ગે આપણને લઈ જાય એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની.